ગામના સરપંચ કલ્પેશનો ભાઈ એ આખી હિસ્ટ્રી જાણે. આ રસ્તો બને, ડામર સપાટીવાળો બને, એના માટે મેં કેટલી મહેનત કરી છે, સરકારમાં કેટલી રજૂઆત કરી છે, એ બધા જ જાણે છે. પણ કોકનો કોક કારણસર કલ્પેશને પણ ભાજપના કેટલાક અમારા મોટા નેતાઓ એને ગેરમાર્ગે દોરી રહ્યા છે. કલ્પેશ પણ કઠપૂતળી બનીને આ કામ કરી રહ્યો છે. આ બધાને મેં ખુલ્લા પાડીશું. તો પણ ચૈતરભાઈ આ પદયાત્રા કરશે કે સરકારી આખો રસ્તો બની જવાનો ઝડપથી. તો આમાં જે અધિકારી ઉત્સાહ ઉમંગથી કાં તો કાંઈ આંખ આડા કરીને કોઈ કામ કરતા છે તે બી ના કરે. દેખીતી વાત છે, કોઈ પણ મોટા મોટા પ્રોજેક્ટોમાં કે રોડ રસ્તા બનતા હોય ત્યાં મંજૂરીની અપેક્ષા કામ ચાલુ હોય, એને એ રીતના ચાલુ હતું. પણ આવું કરવાથી તો કોઈ અધિકારી જે કામ કરવા દેશે તે પણ ના કરે. આ એમના કૃત્યના કારણે. આ તો આદિવાસી વિરોધનું, સ્થાનિક લોકોના વિરોધનું એમનું કાર્ય છે. તો આટલા દિવસો મામાનું ગામ યાદ ના આવ્યું? આ ધારાસભ્ય છે, એના પહેલા પણ જાહેર જીવનમાં કામ કરતા હતા, મહેશભાઈ સાથે કામ કરતા હતા પીએ તરીકે, તે વખતે યાદ નહોતું આવ્યું? હમણાં મામાનું ઘર યાદ આવ્યું? આ એક રાજકીય સ્ટન્ટ છે, લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે અને લોકોને અમે સાચી માહિતીથી વાકેફ કરીશું. જો આમાં બહુ સ્પષ્ટ વાત છે કે ચૈતરભાઈને ભાજપમાં લેવા માટે ભાજપના ઘણા બધા લોકોએ પ્રયત્નો કર્યા, દિગ્ગજ નેતાઓ સાથે મિટિંગો પણ કરી, બધું જ કર્યું. અને ત્યાર પછી હજુ પણ કેટલાક નેતાઓ, અમારા ડોક્ટર દર્શનાબેન દેશમુખ એ ખુલ્લેઆમ ચૈતરના સમર્થનમાં કે એ છે કે ચૈતરભાઈને આ જે જેલમાં વારંવાર જવું પડે છે, એની પાસે આખું કાવતરું મનસુખભાઈ કરાવે છે, એ ઘણી બધી જગ્યાએ બોલ્યા છે. ધારાસભ્ય દર્શનાબેન દેશમુખના કલ્પેશ જે ભાઈ છે અમારા તાલુકામાં છે, એ દર્શનાબેનના સાથે બિલકુલ ઘનિષ્ઠ સંબંધો છે. દર્શનાબેન એ કયા એંગલથી મારો વિરોધ કરે છે સમજાતો નથી, કારણ કે ઘણી જગ્યાએ બોલે છે કે ચૈતરભાઈની ફિટ કરવામાં મનસુખભાઈનો હાથ છે. જે ચૈતરભાઈ જે જેલમાં 19 દિવસ રહ્યા, અરે 90 દિવસ રહ્યા, એ તો આ જે સંજય સાથે જે બનેલી ઘટના એ ઉપરાંત તો પાછલા 19 જેટલા ગુના છે એના કારણે ને એમના માણસોએ ધમકી આપી, સરકારને, કોર્ટને ધમકી આપી, કલેક્ટરને, પોલીસ વિભાગને ધમકી આપી, લાકડીને પાડિયા ધારિયા લઈને નીકળી પડીશું આવી ધમકી આપી. એના કારણે પણ વધુ સમયની જેલમાં રહેવું પડ્યું. મનસુખ વસાવામાં કોઈ રોલ નથી, છતાં પણ દર્શનાબેન જેવા લોકો ચૈતરને બચાવવાના કઈ રીતના પ્રયત્ન કરી રહ્યા છે એટલે સમજાતું નથી. જેલમાંથી છૂટ્યા પછી મોદીજી સભા કરી, એમાં સ્પષ્ટ કીધું કે એક આઈપીએસ અધિકારી મને ફિટ કરવામાં મદદ બહુ તાકાત લગાડી અને ભાજપના કેટલાક નેતાઓએ સખત મહેનત કરી મને જેલમાં મૂકી રાખવા માટે, પરંતુ ભાજપના કેટલાક નેતાઓએ મને મદદ પણ કરી છે. હવે મેં આજે જિલ્લાના લોકોને, પાર્ટીના લોકોને કીધું કે ચૈતરને મદદ કરનાર જિલ્લાના કયા લોકો, શોધો ભાઈ.
મને તો ખબર છે દર્શનાબેન જેવા લોકો ચૈતરને મદદ કરી રહ્યા છે. તો દેખીતી વાત છે. મેં આજે કાર્યકર્તાને એ જ વાત કરી કે ચૈતરભાઈને ભાજપમાં આવવું હશે કે નહીં આવવું એ સમય બતાવશે, જ્યારે આવવું. પણ કેટલાક લોકોને ચૈતરભાઈ લોલીપોપ આપે. ચૈતરભાઈ કેટલાક લોકોને જે પહેલા જે ઉપર લઈ ગયા હતા, અમારા પ્રકાશભાઈ દેસાઈ અને રીતેશભાઈ, ઘનશ્યામભાઈ પટેલ લઈ ગયા હતા, એ રીતના હવે દર્શનાબેન લાગ્યા છે કે ચૈતરભાઈ છે ભાજપમાં જોડી દઉં. પણ એ ચૈતરભાઈ લોલીપોપ, ચૈતર ભાજપમાં ક્યારે આવવાનો નથી, ઉલટું ભાજપને નુકસાન કરશે. એ આ લોકોએ સમજવાની જરૂર છે.